I said I'm moving too far. Get to class.
હાય, અસલામ વાલેકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. આજનો વ્લોગ આપણો સ્ટાર્ટ થાય છે અગિયાર વાગ્યાના. ઘણા દિવસથી આપણા વ્લોગ નહોતા આવતા અને આજે આજે છે છઠ્ઠું રોજુ. તો ગાઈઝ, મારા વ્લોગ ઘણા દિવસ નહીં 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 તો સાત આઠ દિવસથી નહોતા આવતા, કારણ કે કામમાં એટલો બધો બિઝી હતો અને કામમાં હોય એટલે વ્લોગ શૂટ નહોતો થતો અને મિની વ્લોગ પણ નહોતા આવતા. આજથી બધું હવે સ્ટાર્ટ કર્યું છે લોંગ મિની બધું, કારણ કે આપણી ચેનલ હાવ ડાઉનમાં હાલે છે, એટલે અપમાં લાવવા માટે હવે કંઈક તો કરવું જોઈશે. એટલા માટે હવે હાલો પાછા આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધા છે. અને ગાઈઝ, જોઈ શકો છો તમે લોકો નવી અપડેટ કે આપણા ઘરે તો આ કપસા આવી ગયા છે, તમે લોકો જોઈ શકો છો, કારણ કે એ કપસા આપણા પાયાની અંદર નાખવાના છે અને કડિયા અને મજૂર નહોતા મળતા એટલા માટે હજી કામ આપણું અટકેલું છે. પણ હવે કડિયા કદાચ કાલથી આવી જાય, એટલે કાલ આ બધું થઈ જાય અને પ્રમદીથી મકાનનું કામ સ્ટાર્ટ થઈ જાય, પ્રમદીથી અથવા એની પછીના દિવસે, કારણ કે મજૂર વગર તો કંઈ થઈ શકે શક્ય જ નથી. એટલા માટે મજૂર હોય તો કામ શરૂ થઈ શકે, એટલા માટે હજી કામ બાકી છે આપણું ઘણું બધું. બહાર જઈને બતાવું તમને લોકોને, કન્ટિન્યુ રહો. તો મિત્રો, હજી આપણે આ બધું બાકી છે, હજી કપસા જો આવી ગયા છે. આ એક છે એક ગાડી, આ ટોમી તો અહીં બેઠો છે આપણો ટોમીડો, ટોમી હાય. અને આ કપસા આવી ગયા છે. આ ગાડીની પાંત્રીસો કે છત્રીસોની એમ કંઈક છે આ ગાડી. જો આમાં આવા પાણા આવે, ઓય બાપ નો પડે ભાઈ. હા, આવા પાણા આવે, કારણ કે આવા પાણાથી જ પુરાણ કરવાનું હોય, એટલા માટે હું ઓલું ન થાય, એટલા માટે આ બધું આમાં પુરાણ જે આ જે પાણા છે એનું પુરાણ થાય ઓલામાં. અને ગાડીમાં ગઈ બેટરી ઉતરી ગઈ છે. બેટરી ઘણા દિવસથી આપણી ગાડી હમણાં પડી હતી, એટલા માટે આજે હમણાં મારા પપ્પા બેટરી નાખ ચાર્જિંગ કરાવવા લઈ ગયા છે. જો હમણાં લેતા આવે તો રાઉન્ડ મારવા ખસકાવી હમણાં પાછા, કારણ કે ગઈ જેવા નાના મોટા એક્સિડન્ટ તો થયા કરે. મને બધાએ સમજાયું કે એક્સિડન્ટ કાંઈ ન કહેવાય, કે એવું તો હાલે રાખે નાનું મોનું. મેં કીધું કે ભાઈ મને તો ન કરે કે બીક લાગી જ નહોતી, કારણ કે આપણો કંઈ વાંકય નહોતો ને કંઈ કે આપને કંઈ છું નહોતું, પછી હું બીક લાગે ગઈ ને આપણે માથે બબ્બે પીરનો હાથ છે યાર, દાવલ શાહ પીર અને સાજિક પીરનો, તો પછી કોની બીક હોય યાર આપણે. અને મિત્રો, તો વાત એવી છે કે હવે આ છે ને કાલ સીધું ઓલામાં નાખવામાં આવશે, ઓલા પાયા બુરવામાં આવશે એમાં. અને આ બેલા બેલા જો બધું આ બધું સાઈડમાં લેવાઈ ગયું છે અને પાયા પણ સાફ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. પાયા હાવ મસ્ત રીતે સાફ કરી નાખ્યા છે. મેં એને પહેલાં છે ને દાળિયા ગીરા હતા ગાઈસ, તો દાળિયા છે ને બધું હરખું કર્યું હતું, પણ પાછી થોડીક થોડીક ધૂળ ખરી હતી ને તો એ મેન મારા પપ્પાએ હરખું બધું કરી નાખ્યું છે. અને હવે આ સીધા હજી એક આવી ગાડી આવશે કપસાની, તો ત્યારે તમને બતાવીશ કપસાની ગાડી આવશે, કારણ કે આ એક એક ગાડી કંઈ થશે નહીં.
ખાલી થોડાક પાયા પૂરા છે ને થોડુંક રહી જાય. એમાં કેવું કરવાનું છે ગાઈસ, તમને લોકોને હું કહી દઉં કે પહેલાં સિમેન્ટ અને કોકરલનો માલ બનાવીને પહેલાં નીચે નાખવાનો છે, પછી આ કપસા નાખવાના છે, પછી પાછો એની માથે સિમેન્ટ અને કોક આપણે સિમેન્ટ અને રેતીનો માલ બનાવીને પાછી માથે નાખવાનો. એટલે એમ ટોટલ ત્રણ થર કરવાના છે આપણે સિમેન્ટના. એટલા માટે શું મજબૂત થાય ગાઈસ. આપણે જે પાયો હોય એ જ મજબૂત ન હોય તો પછી કઈ રીતે થાય? તમને લોકો ભણવા જતા હશો તો પણ સાહેબ કહેતા છે કે તમારો પાયો પહેલાં મજબૂત હોવો જોઈએ. તમને ઘડિયા ન આવડતો હોય પછી તમને ગુણાકાર ભાગાકાર ક્યાંથી આવડે? તમને કલમ ખટારો ન આવડતો હોય તમને વાંચતા ક્યાંથી આવડે? એ જ રીતે તમને લોકોને આ ન થાય હરખું તો બરોબર ન થાય ને, એટલા માટે એવું છે ગાઈસ. તો ગાઈસ અત્યારે આપણી ગાડી થઈ ગઈ છે રેડી, ધોઈને નાખી છે મારા પપ્પાએ, જોઈ શકો છો ધોઈને બોઈને બધું રેડી હાવ થઈ ગઈ છે. આ ગાડીનું ધોવાનું બાકી છે, પણ આની બેટરી બેટરી બધું કમ્પ્લીટ થઈ ગયું છે, આવી ગઈ છે બેટરી ને બધું હાવ રેડી. છવ્વીસ જીરો સાત જોઈ શકો છો, દરવાજો બરવાજો બધું, ખાલી આ કાચ હજી એક નથી આવ્યો ભાવનગરથી. ભાવનગરથી કોઈક આવશે તો થઈ જાય, કાંઈ વાંધો નહીં. અત્યારે હું જાઉં છું સડકે, કારણ કે આટો મારવા ને સિગ્નેચર લેવા. ગાડી લઈને આવીને જલ્દીથી લઈને વહી આવી. ત્યાં હું કંઈ ન બતાવે ગયું તો માફ કરી દેજો, કારણ કે શરમ તો નથી આવતી, પણ કાંઈ નહીં. હાલો મિની વ્લોગમાં જોઈ લેજો, બીજું તો હું મિની વ્લોગમાં મારું બધું આવી જાય. તો મિત્રો આપણે લોકો આવી ગયા છીએ સડકે, તમે લોકો જોઈ શકો છો. અત્યારે હું ભાઈબંધની દુકાને આવ્યો હતો, ભાઈબંધની દુકાન બંધ છે, આપણો થઈ ગયો છે પોપટ. અને વાહન તમે જોઈ શકો છો મોટા મોટા બહુ નીકળે છે અને ગાડીઓ પણ ઘણી બધી નીકળે છે. અને આપણે ઘરે રેતીનું ઓલું ટ્રેક્ટર આવવાનું હતું, પણ આજે કદાચ નહીં આવે, કાલ સુધીમાં આવી જાય તો. અને અત્યારે તો આ બધું છે, હવે વાહનનું અવર જવર બધું બહુ ચાલુ છે. આ મારા મિત્રનું દુકાન છે અને આ એનું ઘર છે, આજે તમે જોઈ શકો છો તે. પણ એ લોકો હાલમાં અહીંયા નથી રહેતા, મહુવામાં રહે છે. મહુવામાં જ તે બધું રહેવાનું બધું ત્યાં જ છે. તો મિત્રો હાલો કાંઈ વાંધો નહીં, હવે આપણે નીકળવી ઘર તરફ. તો મિત્રો આપણે લોકો સડકેથી આવી ગયા હતા અને અત્યારે હું બેઠો છું આપણી રિક્ષામાં, જોઈ શકો છો તમે લોકો. અને ગઈ છે અહીંયા તમે જો, અહીંયા કંઈક છું છે મને, પણ એ નમાઝ પડવા જાવ ને તો ત્યાં ઓલું જે આપણે નમાઝ પડવાનું આવે છે ત્યાં પાથરેલું હોય ને તે મખમલનું છે ને ત્યાં અડે ને તો તતડી જાય છે ગાઈસ. તો એમાં બીજું કંઈ જાજુ છે નહીં. તમને લોકોને લાગશે કાંઈ હું છું છે, હું પહેલાં જ કહી દઉં ને કે કોમેન્ટ આવશે કાંઈ તમને માથામાં કંઈક શું છે કાંઈ કપાળે, પણ કાંઈ નથી ગાઈસ, ટેન્શન લેતા નહીં, કાંઈ નહીં. હાલો તો જો ગાઈસ, તો આ રીતે વ્લોગ શૂટ થાય. તમારા લોકોને પણ સ્ટાર્ટ કરવું હોય તો આ રીતે કરી શકો છો. અને આ છે મારા ઘરનો બહારનો એરિયો બધો, આ છે મારો ડેલો, આ છે બધો બહારનો એરિયો છે, તમે લોકો જોઈ જ શકો છો. અને અમે તો અમારે મામા સાહેબ હાલે આવ્યા છે. તો ગાઈસ તો આ રીતનું છે બધું અત્યારે અહીંયા. અને આ બધી મસ્જિદ તમે લોકો જોઈ શકો છો, બધે ત્યાં લાઉડ સ્પીકરને બધું લગાડી દેવામાં આવ્યું છે. કઈ રીતનું બધું છે, કઈ રીતે બધું થયું છે એ બધું તો તમને ન જોઈએ તો મારા પાછળના વ્લોગમાં જઈને જોઈ લેજો. અને મામાને હવે સર્વિસ દઈને આવી ગયા છે મામા, એની મમ્મીએ સર્વિસ આપી દીધી છે. તો આપી કે મેં બોલ, સર્વિસ આપી કે નથી આપી? આપી કે નથી આપી? સર્વિસ આપેલી જ છે તને. મામા હેઠ ગયા મામા કે. તો ગાઈસ, એનું નામ સુફિયાન છે. મામા કોઈને કહેતા નહીં, મહેરબાની કરી, નકર પછી ઉઠતી આવે. એટલા માટે ગાઈસ, તો એને એને મમ્મી કીધું હતું કે તું મારે યાર ભારો લેવા આવી, તો એ ન જો, પછી સર્વિસ મળી ગઈ છે, બીજું તો હું. તો મિત્રો, અહીંયા તમે ઘરની બહાર આપણે જો કેટલું બધું ઝાડવા ને એવું બધું છે, અને આ લાકડા ને બાકડા ને બધું છે, એ બધું ઉપાડી લેવાનું છે, અંદર લઈ લેવાનું છે આપણે બધું, કારણ કે એ બધું આપણું છે. આ નથી આપણું, પણ આ આપણું છે, આ છે ને એ આપણું છે. તો ગાઈસ, તમે લોકો ઘણા ટાઈમથી ઓલું આપણું કરતા હશો કે હે હું છેની જગ્યાએ હે બોલો, પણ મને યાર આદત પડી ગઈ થોડીક થોડીક કે છેની જગ્યાએ હે બોલવાની. આપણું હે એમ, આપણું છે એમ નહીં, આપણું હે. એ મારે બોલી બદલવી જોઈએ ભાષા મારી, કારણ કે કોલેજ આવી ત્યાં બધા એમ કે આપણું છે, નહીં એમ નો કે આપણું હે, મોટા ભાગના એમ જ કહે છે. પણ હવે આપણે એ બોલવાની આદત પડી ગઈ છે તો આદત છોડવી જોઈશે. તમારા લોકો માટે હું બધી મારી એક એક વાત શેર કરું છું ગાઈસ. તો અહીંથી આપણું ઘર જો ગાઈસ, ગાઈસ તો જોઈ લો બહારથી આ બધું જે પેક કરાવવાનું છે ગાઈસ, ટેન્શનની વાત કાંઈ નથી, આ બધું સાવ પેક થઈ જાય. આ બધું તમે જે કંઈ જોઈ શકો છો આ બધું પેક થાય છે. આની માથે આની જેટલા થર આવશે, આ જેટલું ઊંચું છે એની કરતાં એક બેલો ઉપર આવશે, અને ધીમે ધીમે બધું થશે ગાઈસ. પણ તમને લોકોને બધું જણાવવામાં આવશે. તમે લોકો વ્લોગમાં મારા જે પાછળના વ્લોગ છે એ ન જોયા હોય તો એ જોઈ લેજો, અને આ વ્લોગ જોવાના બાકી હોય તો આ પણ જોઈ લેજો, અને જેમ બને તેમ સપોર્ટ બનાવી રાખજો. અને ગાઈસ, તો હવે એક ભાઈ મારી સામું જોવે છે, એ મારા સામે રહીને ઈ જ છે કે આ કારું નહીં કે કાંઈક એકલો એકલો બોલે છે, પણ એને ન ખબર હોય ને વ્લોગ શૂટ થાય છે. નામ ન લેવાય ગાઈસ, કારણ કે એના છોકરા પાછા આપણા મોટા ફેન છે, આપણા વ્લોગ જોતા હે, જોઈ છે, અને એનું કહેવી તો પછી સારું ના લાગે ગાઈસ. તો આ જો તમારા ઘરની બહાર આવા નંબર કોણ નાખી દે કે અગિયાર બાર ત્રેવીસ. તો મિત્રો એ છે ને આશા વર્કર આવે ને એ આપણે ઘરે એવા નંબર નાખી દે, કારણ કે મારી મમ્મી નોકરી કરે એટલા માટે મને ખબર હોય કે શું શું છે શું શું નથી, બધી મને ખબર હોય છે, અને કઈ રીતનું હોય છે બધી જ મને જાણ હોય છે, કારણ કે હું મોટા ભાગનું બધું લખવાનું મારે જ હોય છે એટલા માટે. અને ઓલા દાદી ગાઈસ, તો ઓલા દાદી તમે દઈ છે ને, જુઓ તમે, એ કારુના સામે ઊભા ઊભા મારી સામું જોતા હતા, અને દાદીને નથી ખબર એનો લોક શૂટ થઈ ગયો હોય, કારણ કે અમારા ઘરની બાજુમાં રહેવાવાળા છે બધા, અને ત્યાં બધા ઓલા બધા છોકરા ઘણા બધા ઊભા છે ને, એ બધાને તો ખબર હોય કે અનીશભાઈ વ્લોગ શૂટ કરે છે, પણ આ દાદીને એને ઘણા મોટા માણસોને ન ખબર હોય, મોટી ઉંમરના જે લોકો હોય એને ન ખબર હોય કે આ વ્લોગ શૂટ કરે છે. એને એમ લાગે કે આ કારુનો એકલો એકલો શું બોલે છે, પણ ગાઈસ હું એકલો એકલો નથી બોલતો, મારી યારે ચૌદસો જણા જોડાયેલા છે, એને હું જણાવું છું મારી દિલની વેદના અને બધું ઘણું બધું જણાવું છું તમને લોકોને, તમે લોકો જોઈ જ શકો છો. અને ગાઈસ, તો હવે હું છે ને સિગ્નેચર ખાઈ લઉં.
તો મિત્રો, આપણે લોકો આવી ગયા છે કોલેજે અને આજે બીજો દિવસ છે. આ કિશનભાઈ તો એ બધું લખે છે અને આપણો વ્લોગ પહેલાંથી જ બહુ લોંગ થઈ ગયો છે, એટલા માટે હવે આપણે વ્લોગનો કરી દેવી. અને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મોર બની વ્લોગ માટે સબસ્ક્રાઈબ કરી દેજો. ખુદા હાફિઝ અને બાય બાય.